નમસ્કાર, ઇન્ડિયા પ્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયેશ સોલંકી. આજે આપણે અમદાવાદના ભારતનગર સોસાયટીમાં જે આ રહેતા શ્રી સનતભાઈ ડાભી, તેઓની મુલાકાત માટે આવ્યા છે. એમને ફિલ્મોના બહુ અનોખો સિનેમાના શોખીન છે, તો આપણે એમની મુલાકાત લઈએ. શ્રી સનતભાઈ ડાભી, નમસ્કાર.
નમસ્કાર.
આજે આપણે જે ફિલ્મોનું તમે સંગ્રહ કર્યું છે તો કેટલા ટાઈમથી કરેલું છે?
હું આ સિનેમા લગભગ સાઠ વર્ષ, સિત્તેર વર્ષ જેટલો સમય થયો. એમાં હું વર્ષોથી, લગભગ સાત આઠ વર્ષનો હતો ત્યારથી હું સિનેમાનો શોખીન હતો અમદાવાદનો. એ જમાનામાં અમદાવાદમાં એટલા બધા છબીઘરો હતા કે સાઠ પાસઠ સિનેમાઘરો હતા અને એમાં રવિવારના જે મિલોની રજાઓ પડે રવિવારની, એમાં કામ
એટલે તમે મિલમાં બી જો- નોકરી કરતા હતા એમ જોડે જોડે?
હું મિલ કામદાર તરીકે નોકરી કરતો હતો, પરંતુ રવિવારના દિવસે તમામ મિલો બંધ હોવાથી અમદાવાદના તમામ થિયેટરોમાં ચારે ચાર શો હાઉસફુલ જતા. અને એ સમયના તમે સિનેમાની ટિકિટોના દર જુઓ તો એક રૂપિયો લોઅર હતી. ઇંગ્લિશ સિનેમા પાંચ કુવા ઉપર હતી, એના એસી પૈસા, અને સારંગપુર ખાતે આવેલી રોજી સિનેમા, જેનું નામ દેવભુવન થિયેટર હતું, એની અંદર પચાસ પૈસા ટિકિટ હતી. આમ
તમે એકલા જ જતા હતા કે બધા દોસ્તદારો સાથે, ફ્રેન્ડ?
અમે લગભગ અમારી હું જ્યાં રહું છું ત્યાં મારા મિત્રો હતા, એ તમામની સાથે અમે રવિવારના દિવસે અથવા તો વાર તહેવારના દિવસે અમે બુકિંગ કરાવતા અગાઉથી, જે બે અને સાઠ રૂપિયાની બે અને સાઠ પૈસાની ટિકિટનું અમે બુકિંગ લાવતા અને તહેવારોની અંદર પણ અમે સિનેમા જોવા જતા, પહેલા બીજા ખેલમાં જોતા.
એટલે તમે બચ્ચનના બી શોખીન છો, બચ્ચનના અનેક ફિલ્મો તમે જોયેલા છે એવું પણ જાણવા મળ્યું છે.
હા, અમિતાભ બચ્ચન સાહેબના હું આ જે ફિલ્મો જોતો એમાં ત્રણ કલાકારો જે એવા હતા.
દસ પૈસામાં બંને બાજુ આઠ આઠ બારીઓ આવતી અને અમે એની ઉપર લારી ઉપર ચડી અને એ સિનેમા જોતા નાનપણમાં. ત્યારથી અમને આનો ચસ્કો લાગેલો. એ વખતે અમદાવાદનું સુપર સિનેમા જે કહેવાય રિલીફ સિનેમા, જેમાં મોટા ફિલ્મો રિલીફ સિનેમામાં જ પડતા અને એર કન્ડિશન થિયેટર હોવાના કારણે મોટાભાગના લોકો એમાં જોવા જતા. અને અમદાવાદનું એક એડવાન્સ સિનેમા હતું, એની અંદર ઇંગ્લિશ ફિલ્મો વધારે પડતી અને એ પણ જોવા જતા. અને અમદાવાદની અંદર પ્રથમ રૂપાલી સિનેમામાં સિત્તેર એમએમ પડદો દાખલ થયેલો, જેમાં એરાઉન્ડ the world પાંછીનું રાજ કપૂરે બનાવેલ ફિલ્મ રિલીઝ થયેલી. ત્યારબાદ ઓગણીસો પંચોતેરમાં શોલે ફિલ્મ આવી, એ સિત્તેર એમએમ પડદા ઉપર રૂપાલી સિનેમામાં રિલીઝ થયેલી. ત્યારબાદ પ્રકાશમાં પાકીઝા ફિલ્મ આવી, એ પણ સિત્તેર એમએમ જ હતી. આમ મોટા પડદાની ફેશન આવેલી અને હજાર ઉપર થિયેટરોની સિનેમાની બેઠકો પણ ધરાવતા થિયેટરો અમદાવાદમાં હતા, જેમાં સંગમ સિનેમામાં એક હજાર બેઠકો હતી. અને એ જમાનામાં લાલાઓનું સિનેમા ઉપર ખૂબ જ રાજ હતું. લાલાઓ પોતે પૈસા લઈને આગળ લાઈનમાં ઊભા રાખી દેતા. તેમજ સિનેમામાં એ જમાનામાં પાપડ વેચવા આવતા અંદર અને ચાલુ સિનેમામાં પાપડ ખાતા તો એના અવાજો પણ આવતા.